નમસ્કાર ગુજરાત મનોમંથન નાઇન માં આપનું સ્વાગત છે હવે જોઈએ આજના સમાચાર આજ રોજ નડિયાદ મુકામે સંતરામ મંદિરે એકસો ચોરાણ સમાધિ મહોત્સવ ચાલી રહેલ છે અને તે નિમિત્તે પૂજ્ય મોરારી બાપુની કથા ચાલી રહી છે તે દરમિયાન ખેડા જિલ્લા મુસ્લિમ સમાજના મુસ્લિમ બિરાદર સમસ્ત મુસ્લિમ વિકાસ ફાઉન્ડેશનના નેજા હેઠળ એક શુભેચ્છા મુલાકાત કરવામાં આવી અને ફૂલો અને સર્ટિફિકેટથી મોરારી બાપુનું સન્માન કરવામાં આવ્યું અને વધુમાં સોહિલભાઈ ચિસ્તિયા દ્વારા સંતરામ મંદિર નડિયાદને કોમી એકતાના ઉત્તમ ઉદાહરણરૂપે ગણવામાં આવ્યું અને મંદિર દ્વારા કોરોના દુષ્કાળ દુષ્કાળપૂર કે કોઈપણ આફત કે હોનારતની પરિસ્થિતિમાં જ્ઞાત જાતના ભેદભાવ વગર કરવામાં આવતી સેવા અને રોજે રોજ ચાલતી ચિકિત્સાલય હોસ્પિટલની મોતિયાની સારવાર લેબોરેટરી સોનોગ્રાફી અને તમામ આરોગ્યલક્ષી સુવિધાઓને પણ નાત જાતના ભેદભાવ વગર ચલાવવામાં આવે છે તે આજના આ દિવસે અલ્લાહની બાર ગામમાં દુઆ કરી કે આવી સેવાઓ અવિરત ચાલુ રહે અને સાથે સાથે આવનારા દિવસોમાં છ સાત આઠ તારીખે સંતરામ મંદિરમાં સંતરામ મંદિર અને નડિયાદ ટાઉન પોલીસ દ્વારા થેલેસેમિયા ગ્રસ્ત દર્દીઓના લાભાર્થે યોજાનાર રક્તદાન કેમ્પમાં પણ ચિશ્તીયા ફાઉન્ડેશનના નેજા હેઠળ નડિયાદ તેમજ આજુબાજુના મુસ્લિમ યુવાનો રક્તદાન કરશે તેવી સોહિલભાઈ ચિસ્તીયાએ જાહેરાત કરી સાથે સાથે સકિલભાઈ સંધી દ્વારા મહારાજ દ્વારા આપવામાં આવેલ કોમી એકતા અને એકલાસના સંદેશને પણ બિરદાવ્યો હતો બાપુ દ્વારા એક ખાસ સંદેશ પાઠવવામાં આવ્યો છે કે દેશની અંદર કોમી એકતા અને ભાઈચારાની ભાવના સાથે આપણે જોડાઈને રહીએ તેનાથી વિશેષ બીજું કોઈ સદભાવના હોઈ શકે નહીં એટલે જયારે આપણે એવું ઈચ્છીએ છીએ કે મારી પાસે જે જ્ઞાન છે અહીંયા આપણે આવતા હોઈએ જ્ઞાનપીઠ અંદર આવતા હોઈએ કે પછી કોઈ ધાર્મિક પ્રોગ્રામોની અંદર જતા હોઈએ તો આપણે ફક્ત ફક્ત જ્ઞાન મેળવવા માટે પણ જતા હોઈએ છીએ એટલે ત્યાંથી આપણે એવું જાણવા મળતું હોય છે કે મારું જ્ઞાન મને ત્યાગ બલિદાન સમર્પણ જતું કરવાની ભાવના અને સદભાવના શીખવડતું હોય ના શીખવી શકતું હોય તો પછી એક અજ્ઞાની મારા કરતા એક હજાર ઘણો સારો છે એક સંદેશ એ પણ હોઈ શકે છે બીજું કે આજે જે રીતે સરાહનીય કાર્ય છે અહિયાંથી અમે શુભ સંદેશ લઈને જઈ રહ્યા છીએ અસ્તુ જય ભારત જય સારા હિન્દુસ્તા

કે જેની અંદર મોત્યાનું ઓપરેશન નજીવાદરે તેના વગરના ઘણા બધા રિપોર્ટો ઘણી બધી સોનોગ્રાફી આ બધું કોઈ પણ જાતના જાત ભેદભાવ વગર સર્વ ધર્મ આનો લાભ લઈ રહ્યું છે ત્યારે માલિક સાથે અમે વિ દુઆ કરીએ કે આ તેમનો સેવા યજ્ઞ અવિરતપણે ચાલે અને આનાથી આગળ વધે બીજું કે 6 7 આયોજન કરવામાં આવ્યું સાથે સાથે ચિસ્તિયા ફાઉન્ડેશન વતી જે બ્લડ ડોનેશન કેમ્પ છે તો શું યોગદાન આપવાની તમારી ઈચ્છા છે આજે અમે શુભેચ્છા મુલાકાત દરમિયાન મહારાજ કહ્યું છે કે આવનાર 6 7 8 તારીખના દિવસે સંદ્રામ મંદિર દ્વારા થેલેસેમિયાના પેશન્ટોના ના જે રક્તદાન કેમ્પનું આયોજન કર્યું છે ત્યારે હું સોહેલ ચિસ્તિયા ચિસ્તિયા ફાઉન્ડેશન વતી 51 મુસ્લિમ બિરાદરો આ સેવા યજ્ઞમાં રક્તદાન કેમ્પમાં રક્તદાન કરી આની અંદર અમારો પાળો આપીશું તેવી અમે જાહેરાત કરી